તો જય મુરલીધર, જય માતાજી. કેમ છો મારા વાલા મિત્રો? મજામાં મજામાં જશો. હું તમારો ભાઈ રાહુલ, rv Ahir વ્લોગ્સમાં તમારું સ્વાગત છે. સવાર સવારના આપણે આવી ગયા સીધા પાડીએ અને મંડી ગયા આપણે મવડી વાઢવા માટે. અને આપણી લેમ્બોર્ગિની ઉપર લઈ જવાની મવડી, એ પડી છે પાર્કિંગ લોટમાં પાર, અને આપણે વાઢવાની છે મવડી. તો ચલો વાઢી નાખીએ. પછી આપણે નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ, આવી ગયા ઘરે. આ બાજુ આપણા મિત્ર આવી ગયા છે, કારણ કે આપણે જવાનું છે. જ્વાલા બોલા કોઈ કરી નાખ્યા અને આપણે જવાનું મિત્રના લગ્નમાં રાપર. આ છે ભાઈઓ, ચલો તમારે હાલવું હે તો ભાઈ આવી ગયા હે, આપણે હવે નીકળીએ. તો જો અમે બારવટીઓ થઈ ગયા. જો આ બાર નાટક કરે રાપર જાઓ જો બધા. એટલે હવારના હાલ્યા જતા હોય તો લગ્નમાં જાઓ જો આ બધા મિત્રો. આ જો અમારે ગજે ભાઈ હે, એ તો અમે નીકળી ગયા છીએ. આ છે કુડા કકરવા હાઈવે અને આ છે ત્રાવડી. ત્રાવડીમાં ડોબા ઉભા હે, ડોબા. પછી આપણે પહોંચી ગયા રામો પેટ્રોલ પંપે. આ જો આ છે ભરતભાઈ ગજે ભાઈ. લૂની વાત જવા દે, એટલે 1.5 લાખનું પેટ્રોલ નખાવીને આપણે નીકળી જાઉં ફરી આગળ. આપણી બાઇક પાર્કિંગમાં છે. પછી પેટ્રોલ કમ્પ્લીટ નખાવી દીધું અને આપણે હવે જવાનું આગળ. તો આપણા મિત્ર ચાવી નાખે, જો આજને ચાવી આવી જાય તો આપણે આગળ જાઉં. હાલો કેટલા હવે ચાલો ભાઈ. તો પછી તો આપણે બાઇકને કરી નાખીએ ચાલુ અને આપણે નીકળી જાઉં હવે આગળ સીધા. અને આવું ને આવું રહ્યો તો એક દી લૂમાં આપણે ઓગરી જાઉં એવું લાગે હવે. પછી તો આપણે પહોંચી ગયા રામબો ચોકડી. આ જો ચાયના શોખીન એટલે કે આના બાજુ કહેજે ભાઈ કોકથી વાર્તાલાપ કરે હેરા. જો તમે ખાલી. અને આ બાજુ કાકા રગડો ચા મૂકી દીધી હે. અને આ બધા પીવાનું થાય આજે, ચાય જ પીવાનું થાય. એટલે આવી ગરમીનું ચાય ન પીવું રહે, ઓગરી જાઓ હું રે.
હું પીવો મારે હું લઈ દેવું.
આ પીવાનું થાય એમાં તમારા કામ નહીં ભાઈ, એમાં પેટી ઉઠી જાય.
હા, ક્યાંથી તમારા કાકા હવે આપી દે હાલો.
કેમ બાકી રગડો ચા બને રહીને. પછી તો મિત્રો ચા ભાઈ પીને કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. આ જો, આ જો આવે ભાઈને જુઓ, આ સેટ થયા આવી ગરમીના. આ બાજુ આપણે ડ્રાઈવર ગાડી કાઢી નાખીએ, આપણે સીધા નીકળી જ જવાનું છે. અને આ છે રંબો ચોકડી. જય મુરલીધર. પછી આપણે પહોંચી રાપર ચોકડીએ અને ડાયરેક્ટ બહુ ગરમી હતી તો વેલીનો રસ પી લીધો. જો ભાઈ આ છે રાપર ચોકડી. અને હવે આપણે જાશું આગળ આપણા મિત્રના ઘરે.
રાહુલ, પૈસા આપી દે, પૈસા આના પૈસા.
કાંઈ વાંધો નહીં, પૈસા જોઈએ ને ગ્લાસ લઈ લે. પૈસા પૈસાની વાત નહીં કર, પૈસા પૈસાની વાત ન કરતો, ગ્લાસ કપતો લઈ લે.
હા, તો આના કરીને લઈ લ્યો.
આવા જ છો.
પછી અમે આવી ગયા રાપરની બજારમાં અને આ બાજુ જોયું તો ટ્રાફિક ફૂલ જામ હે, ક્યાંય ક્યાંય હલે એમ હે નહીં.
આગળ બોલાવી
આ બાજુ ભરતભાઈને કે ભાઈ બે જાય રહ્યા અને ફૂલ ટ્રાફિક હે આપણે.
એટલે ઈ તો જોઈએ એ કેજે જોઈએ અહીં વરવાન છે.
પછી તો આપણે પહોંચીએ મિત્ર વરરાજાના ઘરે. જો ભાઈ લેટી ગયા અને આ છે આપણા વરરાજા. અને ફૂલ ગરમી તો આપણે થોડી વાર કરશું હવે આરામ, કારણ કે એસી કુલિંગ રૂમ છે યાર. ભાઈ તો હવે આરામ કરે રહ્યા. આજો ભાઈ આ કરવા માટે જાય જો
એ નહીં
કેને ભાઈ કાકા વાળા લગે ને
આ સપ્તાહ મારવો ને ભાઈ
ભાઈને ધંધે લગાડી દીધા અહીંયા. હાલ હાલ તમે આવી ગયા અને અહીંયા જુઓ, અહીંયા હલ્દી થવાની છે. એ કેવું હોય આપણને ખબર નથી, શું આપણે એવી રિવાજ નથી ને.
સજાવટ બાકી હજી.
આ બધું અહીંયા બાકી છે, પણ અહીંયા આપણે છે આવ્યો શું આવ્યો સિસ્ટ.
રાતે નજારો હશે અહીંયા જોવા લાયક. રાતે તમે જોજો અહીંયા નજારો શું હશે, આમ તમને મજા આવી જશે.
એ ભાઈ રાત નથી, કાલનો. સોરી ભાઈ, કાલે, આજ નથી કે આજ નહીં,
આજ નહીં તો કટ કરી નાખે.
કટ નહીં, કાલે કાલે કટ તો કરવાનું થતું જ નથી. કટ કરી આપણે એસી અહીંયા.
પણ નજારો હે ને ચારે કોર બિલ્ડિંગ
આ છે કાંઈક અહીંયાનું સીન. પછી મિત્રો જો અહીંયા આવીને રગડા ચા પીએ રહ્યા. ચા વગર ચેન ન પડે નહીં ભાઈ,
ફીટ ફીટ કરે હારો.
ગીત નહીં રગડો જાય જ છે ભાઈ. હા જો ચોબરથી રાપર આવ્યા છે ચા પીવા માટે સ્પેશિયલ. અને આવું ને આવું કરતા રહેજો ભાઈ, કોકની ચા જ પીતા રહેજો.
કાંક ભણાનો ઓલપ ચાલુ છે.
પછી તો પડી ગઈ સાંજ અને આ બધો થઈ ગયો કમ્પ્લીટ. અહીંયા સ્ટેજ બેજ અને મંડપ બંડપ બધું કમ્પ્લીટ થઈ ગયું અને આપણે જશું આગળ, કારણ કે અહીંયા છે અંદર જમણવાર રાખેલ છે. અને આ છે આપણા વરરાજા ભાઈ આગળ જે ફોટો શૂટિંગ કરી રહ્યા છે, આપણે એની પણ લેશું મુલાકાત, જે આપણા છે મિત્ર. અને આ છે આપણા મિત્ર છે ને આપણે લગ્નમાં આવ્યા છીએ. વરરાજા છે જો, બાકી શણગાર મણગાર કેમ છે, એક નંબર હો બાકી. ત્યાં તો રાત પડી ગઈ અને આવી ગયા આપણા ગામના મિત્રો. જો ये सभी सभी मासूम चेहरे को देख लो आप, ये सभी हमारे गांव के हैं। પછી તો આપણે પહોંચીએ અંદર અને આ છે કાંઈક અંદરનું સીન. કમ્પ્લીટ બધો શણગારીને કમ્પ્લીટ થઈ ગયો છે. અને અહીંયા છે જમણવાર, તો આપણે થોડી પછી થાળી લઈશું ને પછી આપણે ડીશ લઈ લીધી છે અને મંડી ગયા આપણે મિત્રો સાથે ખાવા માટે. બધા મિત્રો લઈ લીધો સાંજનું ભોજન અને બેસી ગયા આપણે જમવા માટે. પછી તો વરરાજા ફોડી નાખ્યા ફટાકડા. અને થોડી વારમાં થવાની છે વરરાજાની એન્ટ્રી અને એટલા માટે જ આ ફટાકડા ફોડવામાં આવ્યા છે. પછી તો લેવરો લેવરો ફટાકડા ફૂટવા માંડી ગયા અહીંયા. અને પછી તો વરરાજાની ધૂમધામથી એન્ટ્રી થઈ ગયો.
તો મિત્રો, આ ભાઈ રાતના 12ના ટકોરે ચા પીવા આવી ગયા. જો, તો બાજુ લાડાની એન્ટ્રી કરી લીધી ને જો. અને આ છે આપણા લાડાના ભાઈ. ના છે મારા કેજી ભાઈ, રાતના 12ના ટકોરે કેજી ભાઈ તમે આવ્યો ચા પીવા?
ચાય બાકી એક નંબર હો અમૃતા.
તો અમૃતમ ચાયમાં આવી ગયા ભાઈ.
હા ભાઈ, પૈસા આલ દે પૈસા.
પૈસા લાડાના ભાઈ આપવાનો ભાઈ, ચાય હું ક્યાં પીવું, પૈસા આપું
તો હું કામ કોકના વિડીયો ઉતારો છો?
તો હું કરવા અહીંયા રાપર દોડા આવો તમે ભાઈ?
15.
અને વળી પાછા આપણે આવી ગયા રૂપરમાં. અહીંયા તો પ્રોગ્રામ ચાલુ થઈ ગયો. અને આજ માટે બસ આટલું જ. આપણો બ્લોગ આપણે અહીંયાથી પૂરો કરીએ છીએ. હજી સુધી અમારા વિડીયોને લાઈક નથી કરી તો જલ્દીથી જાઓ, વિડીયોને લાઈક કરી નાખો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી આ બ્લોગ તમે જોઈ શકો. મળી એક નવા વ્લોગ સાથે. જય મુરલીધર, જય માતાજી. અને આ છે આપણો કાલનો વ્લોગ. કાલે ટાઈમ ન મળ્યું, રાત આખી પ્રોગ્રામ હતું એટલે.